નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું અમેરિકાએ ભારતનું કરેલું અપમાન. હમણાં 2 દિવસ પહેલાં જ અમેરિકામાં ગેરકાયદેસર રીતે વસતા ભારતીયોનું એક પ્લેન, એક જહાજ અમેરિકાથી ઉડીને અમૃતસર આવ્યું અને ત્યાંથી એ જે જે રાજ્યના લોકો હતા એને એ રાજ્યની અંદર મોકલી દેવામાં આવ્યા. અમેરિકામાં અત્યારે ટ્રમ્પ સરકાર દ્વારા ગેરકાયદેસર રીતે વસતા જુદા જુદા દેશના નાગરિકો સામે બહુ કડક પગલાં લેવાઈ રહ્યા છે. એમાં ભારતમાંથી પણ પ્રથમ તબક્કામાં 105 વ્યક્તિઓને અમેરિકાના સૈન્ય જહાજની અંદર ભારત મોકલવામાં આવ્યા છે. કોઈ દેશના કાયદાનું આપણે ઉલ્લંઘન કરીએ અને આપણને કોઈ પાછા મોકલી દે તો પ્રશ્ન એ નથી સાહેબ, પ્રશ્ન એનો છે કે તમે જે રીતથી, જે સિસ્ટમથી ભારતીયોને અહીં મોકલ્યા એ બહુ ખરાબ હતી. જે પહેલા જથ્થામાં, પહેલા જહાજમાં જે લોકો આવ્યા એ બધાના હાથમાં હાથકડી હતી અને પગમાં એની જંજીરો હતી. એમાં પુરુષો સાથે મહિલાઓ પણ હતી અને થોડાક બાળકો પણ હતા. એ સિટિંગ જહાજ નહોતું, એ સૈન્યનું ગુડ્ઝ પ્લેન હતું. એટલું જ નહીં, આટલા જણ વચ્ચે માત્ર એક જ ટોયલેટ હતું અને જહાજની અંદર પણ બધાને હાથકડી પહેરાવવામાં રાખવામાં આવી હતી, નહીંતર જહાજમાંથી કોણ કૂદકો મારીને ભાગી જવાનું હતું. પરંતુ અમેરિકાએ ભારતીયો સાથે જે વર્તન કર્યું છે એ બરાબર અને યોગ્ય નથી, એટલા માટે કે બીજા કોઈ દેશ જેની સાથે આપણા સંબંધો ખરાબ હોય અને એ દેશ આપણા નાગરિકો સાથે આવું વર્તન કરે તો સહજ આપણે સ્વીકારી લઈએ, પરંતુ જેની સાથે આપણે મિત્રતાનો દાવો કરીએ છીએ, my dear friend Trump એમ કહીને જેને આપણે સંબોધીએ છીએ, સાહેબ એની પાસે તો આપણે કમસે કમ સારા વર્તાવની તો અપેક્ષા હોય જ ને. પરંતુ ટ્રમ્પ સરકારે એમ ન કર્યું અને ત્યાં કોઈ બધા રીઢા ગુનેગાર હોય, ક્રિમિનલ માણસો હોય, એ રીતથી ભારતીય નાગરિકોને એને અહીં ભારત પરત મોકલી દીધા. આ મુદ્દો આજકાલ બહુ ચર્ચામાં છે. લોકસભામાં અને રાજ્યસભામાં પણ આ મુદ્દા વિશે ખાસી ચર્ચા થઈ છે. આપણા વિદેશ મંત્રી એસ જયશંકર એવું કહે છે કે ભાઈ અમેરિકાનો આ કાયદો છે એટલે ત્યાંના નિયમ પ્રમાણે હાથકડી પહેરાવી જોઈએ. પરંતુ સાહેબ જો કાયદો હોય તો કોલંબિયાના નાગરિકો જે હતા એ બધા તો કોલંબિયન સરકારે જે પ્લેન મોકલ્યું હતું એને લેવા માટે એમાં એ પરત આવ્યા સન્માન સાથે, માનપૂર્વક.
કોલંબિયા જેવું નાનું રાષ્ટ્ર, એને અમેરિકાને ચોખ્ખું કહી દીધું કે અમારા એક પણ નાગરિકને હાથકડી પહેરાવશો નહીં, અમે અમારું પ્લેન મોકલીએ છીએ, અમે એને માનપૂર્વક અમારા દેશમાં લાવવા માગીએ છીએ, આખરે એ અમારા દેશના નાગરિકો છે. ભારત આવું ન કરી શકત? આપણે એક પ્લેન મોકલી શક્યા હોત. પરંતુ અંદરનું રાજકારણ કંઈક બીજું છે અને આ શર્મસાર એક ઘટના છે, જેના લીધે આખા દેશના નાગરિકોમાં, લોકોમાં અમેરિકન સરકાર પ્રત્યે, એમના વર્તન પ્રત્યે, એના વર્તાવ પ્રત્યે અને બિહેવ પ્રત્યે એક જબરદસ્ત વિરોધ, એક આક્રોશ, એક રોષ લોકોમાં પ્રગટ થયો છે. હજુ તો ઘણા બધા ભારતીયો ત્યાં બાકી છે. હજુ આ ભૂલ સુધારી શકાય એવો મોકો છે, કારણ કે હજારો હજારો ભારતીયો ત્યાં ગેરકાયદેસર રીતે વસે છે એવું એક તારણ નીકળ્યું છે અને એના ભાગરૂપે હવે ધીમે ધીમે ત્યાંથી બધાને ડિપોર્ટ કરીને અહીંયા લાવવામાં આવશે. આ ત્યાંની સરકારની વાત થઈ. અહીંયા આવ્યા પછી અહીંની સરકાર બધાની પૂછપરછ કરે છે, કઈ રીતે ગયા હતા, કયા એજન્ટ મારફત ગયા હતા, કયા રસ્તે તમે ગયા હતા, વગેરે વગેરે પૂછપરછ થશે અને કાંઈ જરૂર જણાશે તો સરકાર એના પર કાર્યવાહી પણ કરશે. પરંતુ મહત્ત્વનો મુદ્દો સાહેબ એ છે કે આટલા બધા લોકો ગેરકાયદેસર રીતે કબૂતરબાજીમાં બીજા દેશમાં જતા રહે, એનો એક એની આખી એજન્ટ પ્રથા હોય છે સાહેબ, એની આખી લિંક હોય છે. એ લિંકને જે સ્ટેટમાંથી ગયા હોય સ્ટેટમાં એક એલઆઈબી ખાતું હોય છે, સીઆઈડી ખાતું, એને પણ ગંધ ના આવે, કેન્દ્રના જાસૂસી સંસ્થા છે એને પણ ગંધ ના આવે, અને વર્ષોથી આ બધું ચાલતું રહે. એની પણ હવે તપાસ થશે. તંત્ર શું કરતું હતું આટલા વખત સુધી? આ તો બહુ લાંબા સમયથી ચાલે છે. અને બીજી વસ્તુ એ છે કે સાહેબ, રૂપિયા કમાવાની લાઈનમાં આખરે તો શું કામ અમેરિકા જવાનું? રૂપિયા કમાવાની લાઈનમાં અમેરિકા ગયા પછી કાંઈ મોક્ષ મળતો નથી, એટલે લોકો નથી જતા. ડોલર કમાવાની લાઈનમાં પણ કેટલા રૂપિયા કમાવું, પછી શું કરવાનું? ભૌતિક સુખ જે છે, ભૌતિક જરૂરિયાતો જે છે, ભૌતિક એષણાઓ જે છે એ સંતોષવાની, અને એના માટે થઈને આપણે આપણી જિંદગી જોખમમાં મૂકવાની, આપણે આપણા પરિવારનું જિંદગી છે એને પણ આપણે ભયજનક રીતે સ્થિતિમાં મૂકી દેવાની. અને લાખો રૂપિયા ખર્ચીને આ લોકો ગેરકાયદેસર રીતે જાય છે, લાખો રૂપિયા ખર્ચીને. અને કેટલી બધી મુશ્કેલી, જે ડંકી રસ્તો જે કહેવાય છે એ ડંકી રસ્તામાં તો જંગલો આવે છે, નહેરો આવે છે, કાદવ કીચડ આવે છે, ત્યાંની મિલિટરી હોય છે એ પણ ક્યારેક મારી નાખે છે. હું તમને કહું, ખાવાનું મળતું નથી, પીવાનું ત્યાં મળતું નથી, ઠંડી ખૂબ હોય છે, કપડાં પૂરતા મળતા નથી. 25, 50, 100, 125 કિલોમીટર સાહેબ ક્યારેક ચાલવાનું હોય છે અને એજન્ટો અધવચાળે છોડી દે છે. આવું શું કામ કરવું જોઈએ? આ દેશમાં શું ખૂટે છે? તમારે જોઈએ છે જાજુ, એટલા માટે કે તમારી જરૂરિયાત જાજી છે. કરોડો લોકો અહીંયા સાહેબ રહે છે અને તમારી કરતાં સારી જિંદગી જીવે છે. રૂપિયાની લાઈનમાં, ડોલરની લાઈનમાં આખો પરિવાર આપણો જોખમમાં મુકાઈ જાય, આપણી જિંદગી પણ બરબાદ થઈ જાય છે. રોડ ઉપર આવી જઈએ અને કષ્ટો સહન કરવા પડે તો જુદું. એવો ધંધો શું કામ કરવો જોઈએ? આ દેશમાં શું કમી છે? આ દેશમાં બધું જ છે. હા, ત્યાંના પ્રમાણમાં થોડુંક અહીંયા વળતર ઓછું મળતું હોય, પણ એને માટે આપણે જન્મા નથી. આ દેશમાં જન્મ થયો એ જ આપણો અહોભાગ્ય છે. પછી જે સ્થિતિમાં જ્યાં હોઈએ ત્યાં આપણે સંતોષ માનવો જોઈએ. પરંતુ બધાને પૈસાવાળા થઈ જવું છે, બધાને ડોલર કમાવા છે. તમે વિચાર કરો, કેટલું ભૌતિક સુખ ભોગવશો અને આખરે શું જોઈએ છે માણસને? પાશેર અનાજ. આપણા ગામડાના કોઈ ટપુભાઈ હોય કે અમેરિકાના ટ્રમ્પભાઈ હોય, સાહેબ, ખાવા માટે તો પાશેર અનાજ જ જોઈએ છે એ લોકોને. ડોલરથી પેટ નથી ભરાતું, સોનાથી પેટ નથી ભરાતું, રૂપિયાથી પેટ નથી ભરાતું. પરંતુ અમેરિકા જવાની ઘેલછા નવા જનરેશનમાં એટલી બધી ખરાબ રીતે હાવી થઈ ગઈ છે કે એક આખી જનરેશનનું સાહેબ પતન થઈ જાય ને એ દિશા તરફ આપણે જઈ રહ્યા છીએ. મા બાપે પણ આને રોકવું પડશે. આ દેશમાં બધું જ છે, સુખ પણ બધું છે, અને જેવું હોય તેવું તો એ આપણો દેશ છે સાહેબ. અહીંયા આપણે રહેશું, અહીંયા જીવીશું. બીજાના ઓશિયાળા થઈ અને બીજા દેશમાં જવું અને આવી ખરાબ રીતથી, અપમાનજનક રીતે થઈને પાછું આવવું, એની કરતાં બહેતર છે કે આ દેશનું છાશને રોટલો સાહેબ બહુ મીઠો છે. અસ્તુ. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.